આદર્શ નિવાસી કન્યા શાળા મોડાસા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મ જયંતિ નિમિત્તે ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લામાં મોડાસા ખાતે આજરોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે અત્રેની આદર્શ નિવાસી કન્યા શાળામાં ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ, ગુજરાત સરકારના માનનીય મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર સાહેબ, અરવલ્લી જિલ્લા સામાજિક ન્યાય સમિતિ, જિલ્લા પંચાયતના ચેરમેન રેખાબેન રાઠોડ, અરવલ્લી જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી દિનેશભાઈ સોનેરી, મોડાસા નગરપાલિકાના પ્રમુખ શ્રી નીરજભાઈ શેઠ, જિલ્લાના પ્રભારી મંત્રી વર્ષાબેન, મહામંત્રી હસમુખભાઈ પટેલ, સાબરકાંઠાના પ્રભારી કમળાબેન, ભાજપ તાલુકા પ્રમુખ મહિપાલસિંહ. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહેમાનોએ દીપ પ્રાગટ્ય, ફુલહાર અને બાળાઓએ પ્રાર્થના કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. શાળાના આચાર્ય શ્રી પીએચ પટેલ સાહેબે તમામ મહેમાનોનું શબ્દોથી સ્વાગત કરી પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું અને આજના મુખ્ય મહેમાન અને મંત્રીશ્રીના વરદ હસ્તે બાળાઓને ચોપડા વિતરણ કાર્યક્રમ કરી આજના પ્રસંગને અનુરૂપ માનનીય મંત્રીશ્રીએ ઉદ્બોધન કર્યું. શાળાનો તમામ પરિવાર હાજર અને કાર્યક્રમની આભાર વિધિ દિનેશભાઈ સોનેરીએ કરી. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.